શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું સાબુદાણાની ખીચડી. તો એક એક વાટકો સાબુદાણા લીધા છે. આને આપણે ધોઈને બે કલાક પલાળી દેવાના છે. આપણે આ રીતે ધોઈ લેવાના છે સાબુદાણા, પછી પલાળી દેવાના છે. બટેટા બાફા મૂકી દેવાના છે અને સિંગના દાણા શેકી લેવાના છે. તો આપણે પહેલાં બટેટા બાફા મૂકી દઈશું. બટેટા બાફામાં નિમક નાખી દેવાનું છે અને આપણે બાફા મૂકી દઈશું બટેટા. કઈ સરસ બફાઈ ગયા છે, સાબુદાણા પલળી ગયા છે. તો વઘાર માટે આપણે જો લીલા મરચાં, આદુ, ટમેટા, લીમડો અને ધાણા, માંડવીના દાણા પણ શેકાઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરશું. વઘાર કરશું. પહેલાં નાખશું ચાર પાવડા તેલ. વઘારવામાં નાખશું જીરું અને સૂકું મરચું. તેલ આવી ગયું છે, આપણે નાખશું હિંગ, લીમડો, મરચાં લીલા, આદુ અને ટમેટા. હવાના પાંચ મિનિટ આપણે ચડવા દેશું, પછી મસાલો કરશું. આમાં નાખશું હળદર, સ્વાદ અનુસાર નિમક, ટમેટાની આમાં શેકાઈ ગયા તેલમાં. હવે નાખી દેશું આપણે સાબુદાણા. સાબુદાણા પાંચ મિનિટ તેલમાં શેકાવા દેવાના. સાબુદાણા પાંચ મિનિટ શેકાઈ ગયા છે. હવે બટેકા નાખી દેશું. હવે નાખી દેશું માંડવીનો ભૂકો. માંડવીનો ભૂકો બહુ ભૂકો નથી કરવાનો, આવો આવો રાખવાનો છે.
એક ચમચી ચટણી નાખી દઈશું આપણે. ગળાશ માટે ખાંડ નાખી દઈશું બે ચમચી. નાખી દીધો છે. ઉપરથી નાખશું આપણે દહીં. હવે બધું મિક્સ કરી નાખવાનું છે. તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. ઉપરથી ગાર્નિશ માટે સિંગના દાણા, ખારી સિંગના દાણા છે, કોથમીર, ધાણા. ચાલો મસ્ત ખીચડી ખાવા સાબુદાણાની ફરાળી.